આજે આપણે બનાવશું ટેસ્ટી ભરેલા રીંગણા બટેટાનું શાક. એના માટે લીધા છે કૂણા રીંગણા મીડિયમ સાઇઝના ને બટેટી લીધી છે આખી. ટમેટું લીધું છે મોટું એક, કોથમરી લીધી છે, ડુંગળી મોટી લીધી છે. ગેસ શરૂ કરશું, કૂકર મૂકશું, તેલ નાખશું બે મોટા પાવડા. હિંગ નાખશું, તેલ ગરમ થઈ જાય એટલે ડુંગળી નાખશું, બટેટી નાખશું, મીઠું નાખશું. હલાવતું રહેવાનું છે વચ્ચે વચ્ચે. રીંગણા ભરવા માટે સામગ્રી: લસણવાળું મરચું ખાંડેલું લીધું છે, ધાણા જીરું, હળદર, કાશ્મીરી મરચું, મીઠું, ચણાનો લોટ લીધો છે. રીંગણાને આમ કાપા પાડી દેવાના છે ને જોઈ લેવાનું છે અંદર હારા છે ને રીંગણા એમ. બધા જોઈ લેવાના છે રીંગણા, સુધારતા જવાના છે અને જોતા જવાના છે. પછી અહીંયા હલાવતું રહેવાનું છે બટેટાને ડુંગળીને આ મિક્સ કરીને રીંગણા ભરવાના છે, એકદમ દબીને ભરવાના છે. પછી આ રીતે બધા ભરતા જવાના છે અને દબાવતા જવાના છે રીંગણા. ભરેલા બધા રીંગણાને કૂકરમાં નાખી દેવાના છે ને હરખી રીતના હલાવી નાખવાનું છે, ઘડીક ચડવા દેવાના છે. મસાલો નાખવાનો છે, ટમેટાં નાખવાના છે, કોથમરી નાખવાની છે.
ગરમ મસાલો નાખ્યો છે. કાશ્મીરી મરચું નાખ્યું છે. પાણી નાખવાનું છે. એકદમ હલાવી નાખવાનું છે. જેટલો રસો કરવો હોય એટલું પાણી નાખવાનું. 3 સીટી આ દેવાની, ગેસ બંધ કરી દેવાનો. એક ડીશમાં કાઢી લેશું. તૈયાર છે ગુજરાતી ટેસ્ટી રીંગણા બટેટાનું શાક.